હાલો મિત્રો, કેમ છો? I hope મજામાં હશો. જો આ સાઈડ આ શું છે એ તમને કોઈને ખબર હોય તો મને હે ને કોમેન્ટમાં જણાવજો તો મિત્રો, કે ઓલું જે બેક કેમ. જો મિત્રો, માં હે એ સિંગરોટું કહેવાય છે આને. આ વેલામાં હોય છે મિત્રો, આવે છે ત્યાં.
આ રહ્યું.
જો આ હે એ સિંગરોટું છે મિત્રો, અને એનામાં ફાલ આવ્યો છે ને એમાં હિંગરો ટાઈપ આવતા હોય ને સિંગરોટા કહેવાય છે મિત્રો.
આ ફાલ આવ્યો એટલો બધો.
એ
આ હિંગ સિટીના માણસ
અમુક લોકોએ તો જોયા પણ નહીં હોય, સિટીના લોકોએ. તો આમાં જો ફાલ આવ્યો છે અને સિંગરોટા છે આ બધા. તો તમે આ વેલો થાય એનો સિંગરોટાનો. અને જો માના હાથમાં છે એ આ સિંગરોટું છે મિત્રો. તો તમે એકવાર જોજો, કોઈએ સિંગરોટા ખાધા છે ક્યારેય તો કોમેન્ટ કરજો. અને આ રીતના હોય છે મિત્રો સિંગરોટું છે. ને સિંગરોટામાં જો ફાલય આવ્યો છે મિત્રો. તો વરસાદ પછી સિંગરોટા બહુ આવે અને સિટીના લોકોએ તો હિંગરોટા નહીં જોયા હોય, તો આને સિંગરોટા કહેવાય છે.
આ ફાલ
દેખાડજો તો માં. અને માં સિંગરોટા લેવા ક્યાં છે જાય ગયા છે, જોવો મિત્રો.
આ રહ્યા હિંગરોટા. આખા વેલા જ છે, સુમાહામાં જડે પછી ન જડે.
આ સિંગરોટા છે મિત્રો, જો આ. અને આ ચોમાસામાં જ થાય મિત્રો, ચોમાસામાં જ સિંગરોટા આવે,
આ બધા હિંગરોટા જ આવે. જો ફાલ આવ્યો હી બધાયમાં.
ચોમાસામાં જ આવે મિત્રો, ચોમાસા પછી ન આવે. અને એક બીજી વાત કે એક કાંટાળું બીજું ઝાડ છે મિત્રો, એને એ કંઈક દવામાં ઉપયોગ આવે. એને તમે શું કયો છો એને આગળથી દેખાડીશું.
એ આ દવામાં આવે જો આ.
આ પણ દવામાં મિત્રો ઉપયોગ આવે છે કે ઘણી દવાઓમાં આ જે જાણતા નથી ને એને ન ખબર હોય મિત્રો, જે જાણે છે એને ખબર હોય કે શેનામાં ઉપયોગ આવે.
એને ન ખબર હોય.
તો આગળ પણ હશે મિત્રો, આપણે જઈએ. તો જો આ હિંગરોટીના વેલા છે અને આમાં હિંગરોટા ન આવ્યા અત્યારે, કે અમુક ફાલય પણ મિત્રોને કહું સુકાઈ ગયો હે. તો સિંગરોટીની વેલા આવા થાય અને એમાં સિંગરોટા બહુ આવે મિત્રો. આમાં ન આવ્યા એ કઈ નકર જો આ જ વેલા છે બધા, એમાં જ સિંગરોટા થાય છે મિત્રો ઘણી. જો
અરે અમારે તો ટોકડીયું ભરાય, પણ આમાં હે ને જડતા નહીં દીહે
તો મિત્રો, જો મારી પાછળ જેટલા વેલા છે એ બધા સિંગરોટીના છે અને એમાં સિંગરોટા પણ આવ્યા છે ઘણા ઘણા, ન આવ્યા. જો કે વરસાદ પછી જ મિત્રો આ થાય અને મને લાગે છે કે આમાં હજી ફાલય ન આવ્યો, તો આવશે. ફૂલ આવ્યા છે મિત્રો આમાં, તો ફાલ હજી ન આવ્યો, એટલે આવશે તો ખરી જ એક દિવસે.
આ ફાલ જ આવ્યો સિંગરોટા જ જોઈએ, જો ખરે જાય ને તો
તો આ બધા એનો જો ફાલ ખરે ને મિત્રો તો હિંગરોટા ન હોય. આ વેલો છે મિત્રો હિંગરોટાનો અને બહુ લીલો નાગે છે હિંગરોટા. તમારે કોઈને ખબર ન હોય કે એનો વેલો કેવો હોય તો તમારે બસ આ વેલાના આ પાનને યાદ રાખવાના મિત્રો. એટલે આવા હિંગરોટા કહેવાય. આમાં હજી આવ્યા નથી મિત્રો, તો આવશે ત્યારે વાત.
ખરે જાતો અમે ફાલ.
તો જોજો તમે બધા મિત્રો, આ સિંગરોટાનો વેલો છે. આ બધા જ ફરતે ઓલી સાઈડ છેક સુધી સિંગરોટા જ છે. ને હિંગરોટા ખાવા હોય તમારે તો પહેલાં તમારે આ વેલાની પરખ કરવી પડે અને એ પછી તમે ખાઈ શકો મિત્રો, આવ્યા હોય તો. આમાં હજી નથી આવ્યા મિત્રો, એનું કારણ છે કે આને ફાલય પણ ન, આમાં ફૂલ આવે છે.
આમાં આવ્યા
જો આવા
ઈ ફૂલમાંથી છે, ઈ ફાલ જ કહેવાય. ફૂલ મોર છે ને,
આ મોર આવ્યો છે મિત્રો આવો, અને એવા જ મોરમાં એ આવે છે મિત્રો હિંગરોટા છે.
આ મોર જ ખાવાનો.
તો ઘણો સમય વાટ જોયા પછી, ગોત્યા પછી મિત્રોને કહું કે આપણે હિંગરોટું મિત્રો
ઉતાર તોડે લે દેખીએ નહીં દેખાય મિત્રોને, ભલે પછી દેખાય દે, ધૂળ તોડે.
જો આ ભમરો બેઠો છે હિંગરોટામાં ને દેખાડું હું તમને. હમણાં જ મને દેખાણું હતું, મિત્રોને કહું કે જો આ અહીંયા જ છે મિત્રો.
ઈ જો વાહ હે, જો ઉતારે ઈ હે.
મિત્રો જો આ રહ્યું હિંગરોટું, આ છે મિત્રોને કહું. અને આ સિંગરોટાની વાત ક્યારની થાય છે મિત્રો મારે ને તમારે.
હિંગરોટું હે એવું.
તો આ હિંગરોટા આમાં તો મિત્રો જો આનું હું કહું છું કે આ છે ને એ કાકસિયાનું ઝાડ છે કે ઝીણકા જે છોકરા હોય ને મિત્રો, નાના મોટા કોઈને તાવ આવતો હોય કે તો આને હે ને વાટીને પીવડાવે.
નાના મોટા તાવ આવતો હોય તો પીવડાવે વાટે.
ને આ કાંટાવાળા હોય મિત્રો, આના અંદરથી બી નીકળે અને આને કાકસિયા કહેવાય મિત્રો. તો તમારે ક્યાંય પણ કાકસિયા આ જોવો ને મિત્રો, ને કોઈને તાવ આવતો હોય કે બીમાર હોય નાના મોટા, તો આ પીવડાવાય એને કાકસિયા. આ છે એ એક ઔષધિ છે મિત્રો, જે ઝાડ દેખાડું છું એ. જોકે મારે તમને જણાવવું હતું મિત્રો કે આ કાકસિયાની દવાઓ બને છે ઘણી બધી. તો તમે કોઈ બીમાર હોય, કોઈને તાવ આવતો હોય તો દેશી દવાઓમાં આનો ઉપયોગ ખૂબ થાય છે મિત્રો કાકસિયાનો.
કાકસિયા હે બધા મિત્રો. આ કાકસિયા કેટલા બધા, આમાં કાંટા એટલા હોય એના કે દુનિયાના કાંટા હોય એના કે હો.
આમાંથી પછી કારા કાકસિયા નીકળે, એ કઈ ભંગાય નહીં. અમારા ઘરમાં ઘણા પીડા કાકસિયા કે અમે તો ઘણા વર્ષો હાસવ્યા. તો આ હે કાકસિયાનું ઝાડ બધું કાંટા વાળું, તાવ આવતો હોય ને તો કાંટા બહુ હોય એમાં.
મિત્રો ઉધરસ
એ કાંટા વાળા જ છે બધા ઝાડવા. આ કાકસિયા ઝાડ કાંટા વાળા છે, કાકસિયા ઝાડવા બધા. અને કાકસિયા ઘણા બધા ઝાડવા.
હિંગરોટા આવી ગયા છે ને સિઝન આવી છે. મહિનોથી એક મહિનો સિંગરોટા આવે મિત્રો. અમારે અહીંયા એક બે જ આવ્યા હતા, તો એ એક બે તમને દેખાડું. આ બે ને બીજા બે મેં ત્યાં ઊભીને ખાધા મિત્રો હિંગરોટા. તો જો આ હિંગરોટા છે મિત્રો, જોવો આને હિંગરોટા કહેવાય. ને એક અહીંયા છે મિત્રો. તો મેં કીધું કે આને ઓપનિંગ કરી ઘરે જઈને, કારણ કે ત્યાં રોડ ઉપર જંગલ ઝાડીઓમાં આની ઓપનિંગ કરું તો ક્યાંક તમને મેં કીધું કે ન ખબર પડે. એટલે જો મિત્રો આને જ આપણે લઈ લે અને બેને લઈ લીધા, મેં તોડી લીધા મિત્રો. જોવો આ વેલામાં મિત્રો હિંગરોટા થાય અને સિંગરોટા કહેવાય. અને આ જંગલ ઝાડીઓમાં જ વરસાદ પછી થાય. ને આ જો પીળું પડવા માંડ્યું ને મિત્રો, તો આમાં બી નીકળે. ઘણા આનું શાકય કરે મિત્રો, પણ જેને ખબર હોય એ કરે, આપણે અમુકને ન ખબર હોય એ બિચારા.
અમે તો બહુ ખાધા હો.
અમે તો બહુ ખાધા મિત્રો, બહુ મીઠા હોય આ. અને બે છે એટલે હું તમારે સાંભે જો તોડીને તમને દેખાડી કે બીજા હાટુ ભાગ રાખવો મિત્રો. આ ખાવાના હોય મિત્રો, આમાં તો હવે આ ખાવાના હોય મિત્રો. જો કે આ બી થઈ ગયા હવે તો આના હિંગરોટાના બી ને આમાં બી ન આવ્યા હોય ત્યારે ખાવાય મિત્રો. અને
બી તો હોય પણ કુણા હોય તાર ખવાય. ઘલટા હે અટાણ તો ખવાય.
મિત્રો ખવાય તો ખરી, રોય ન તો હમણાં.
ખવાય ને ભાઈ.
આ બી હે ને આ ગુડિયાના વાળ હે, જેને ઘટતા હોય એ લઈ જાજો. પછી આના ઉપર કાળી પીછી ફેરવી ને રાખજો મિત્રો.